અને ફોર્મ ભરવાનું નક્કી કરશે અમારી પાર્ટીવાળા, ત્યારે એક તારીખ અમે આપશું, એમાં પાઘડી બંધ બધા આવજો અને સાતમી તારીખે હાગમટે બધા નીકળજો અને આઠ વાગ્યા પહેલા મતદાન થઈ જાય એવી બધી યોજના કરજો. એક ઊંચો તે વરના ગોતજો દાદાજી, ઊંચો તો નત નેવા ભાંગશે. આવા બધા ગીતો ગાતી ગાતી દીકરીઓ પોતાના મનોભાવ દાદાઓની સામે હેતથી રજૂ કરતી હતી. અને ઘણી વખત પિતા કરતા લાડ દાદા પાસે વધારે થતા હતા. અને એ કડીઓ હતી આપણા સમાજ જીવનની. સંયુક્ત પરિવારના અભાવમાં આ કડીઓની અંદર ખૂબ મોટો તૂટો આવ્યો છે. હું એવું કહેવાના મતનો નથી કે હવે નોખા થઈ ગયો ભેગા થઈ જજો, પણ ભાવ જરૂર પરિવારનો પેદા કરવાની આવશ્યકતા છે. સમૂહની અંદર રહેવાથી ખૂબ મોટી તાકાત આવે છે. બેટા, આપણે બે ત્રણ ચાર પાંચ ભાઈઓ ભેગા રહેતા હોય તો એ ખૂબ મોટી તાકાત આવી હતી. હવે તો આપણા નાના નાના પરિવારોની એવી સ્થિતિ થતી જાય છે કે અમુક અમુક તો વ્યાખ્યાઓ હવે આપણે ચોપડામાં દાખલ કરવી પડશે. એક જ હોય દીકરો, એક જ હોય દીકરી, અને એની સામે આપણે કોઈ અપપ્રચાર કરવાનો ઈરાદો પણ ના હોય. એ નાનું કુટુંબ સુખી કુટુંબ, પણ એને કારણે એને માસી, ફઈ, કાકા આવું કઈ હશે જ નહીં. એટલે આપણે પ્રાથમિક શાળામાં ચોપડીઓ દાખલ કરવું પડશે કે માની હગી બેન હોય એને માસી કહેવાય, પિતાજીના હગા બેન હોય એને ફૈબા કહેવાય. હોય નહીં તો પછી શું કરો તમે? એ બધી જે આપણી પુરાની વ્યવસ્થાઓ હતી અને સાર સંભાળ લેવાની જે વ્યવસ્થાઓ હતી, સાસુ દ્વારા વહુવારુઓની સાર સંભાળ લેવાની, મા દ્વારા દીકરીઓની સાર સંભાળ લેવાની જે પારંપરિક આપણી વ્યવસ્થાઓ હતી, એ વ્યવસ્થાઓની અંદર એના પોષણની વ્યવસ્થાઓ પણ સમાયેલી હતી. દીકરા દીકરીઓના સ્વાસ્થ્યની વ્યવસ્થાઓ પણ એમાં સમાયેલી હતી. અને એના અભાવે, ખાનપાનના ફેરફારોને અભાવે, રહેણી કરણીના ફેરફારોને અભાવે બાળકોની તંદુરસ્તીની અંદર મોટો ઘટાડો આવ્યો છે. બાળકોની તંદુરસ્તીની અત્યારે કુપોષણની એક મોટી સમસ્યાનો આપણે સામનો કરી રહ્યા છીએ. અને એને એની અંદર પણ આપણી આ જીવન વ્યવસ્થા મુખ્ય જવાબદાર છે. અભાવ જવાબદાર નથી, ઓછપ જવાબદાર નથી, બધી જ ચીજો છે, પણ ન ખાવાનું ખાય છે અને ખાવાનું ખાતા નથી.
આ બધી વ્યવસ્થાઓનું આપણે આવા મેળાવડાની અંદર ચિંતન મનન કરીને આપણા પરિવારોમાં એની પ્રસ્થાપના થાય એવી વાતો આવા મંચ ઉપરથી આપણે સૌએ સાથે મળીને કરવી જોઈએ. હું જાપોદર ગામના સૌ વડીલો, માતાઓ અને યુવાનોનો આભારી છું. હું તો લોકસભામાં ઉમેદવાર તરીકે આ વિસ્તારમાં હતો અને મને વાવડ મળ્યા કે જાપોદર ગામનું સ્નેહ મિલન છે ને એમાં આપણને આમંત્રણ આવ્યું છે, એટલે હું તો અહીંયા આપ સૌને રામ રામ કરવા માટે આવ્યો હતો, પણ મારા પોતાના અનુભવોના આધાર ઉપર સમાજ જીવનની નાની મોટી વાતો મેં આપના સૌની વચ્ચે મૂકી છે. એ કોઈને ટીકા કરવા માટે નહીં, કોઈને શિક્ષણ શિક્ષા આપવા માટે નહીં, સમજવા માટેના મુદ્દાઓ અમારી સામે જે આવતા હોય છે એના ભાગરૂપે આપ સૌને કહ્યા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી. સાતમી તારીખે મતદાન છે અને ફોર્મ ભરવાનું નક્કી કરશે અમારી પાર્ટીવાળા, ત્યારે એક તારીખ અમે આપશું, એમાં પાઘડી બંધ બધા આવજો અને સાતમી તારીખે હાગમટે બધા નીકળજો અને આઠ વાગ્યા પહેલા મતદાન થઈ જાય એવી બધી યોજના કરજો. મત તો તમે યોગ્ય જગ્યાએ જ આપશો એવી પાકી શ્રદ્ધા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.